તો વાત કરીએ તાપીની, તો મહત્વપૂર્ણ સમાચાર તાપીથી સામે આવી રહ્યા છે, જે તાપીમાં વ્યારા પોલીસ મથકે ફરિયાદ. તાપીના વ્યારા પોલીસ મથકે ફરિયાદ કે જ્યાં ખ્યાતનામ તબીબ વિરુદ્ધ દુષ્કર્મનો કેસ, કે જ્યાં હોસ્પિટલની કર્મચારી દ્વારા જ ફરિયાદ કરવામાં આવી છે, જ્યાં ડોક્ટર શૈલેન્દ્ર ગામિત વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે વારંવાર શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું, જ્યાં અન્ય યુવતીને બીભત્સ મેસેજ કરતા ફરિયાદ નોંધાઈ છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે તાપીથી, કે જ્યાં તાપીમાં દુષ્કર્મ અંગેની ફરિયાદ નોંધાઈ છે. તાપીના વ્યારામાં પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે, ત્યારે ખ્યાતનામ તબીબ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે, જ્યાં હોસ્પિટલની કર્મચારી દ્વારા જ આ ફરિયાદ નોંધવામાં આવી છે, કે જ્યાં જે કહી શકાય ડોક્ટર શૈલેન્દ્ર ગામિત કે જેઓ ડોક્ટર છે, જેઓના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે, કે જ્યાં વારંવાર શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચરવામાં આવતું હતું અને જ્યાં આખરે આ અંગે ફરિયાદ નોંધાઈ છે, ત્યારે અન્ય યુવતીને બીભત્સ મેસેજ કરતા પણ ફરિયાદ નોંધાઈ છે, કે જ્યાં અવારનવાર જે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે, દુષ્કર્મની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે વધુ એક લંપટ ડોક્ટર સામે જે કહી શકાય એક ફરિયાદ નોંધાઈ છે, કે જ્યાં ઘટના છે તાપીની. તાપીમાં વ્યારા પોલીસ મથકમાં એક દુષ્કર્મ અંગેની ફરિયાદ નોંધવામાં આવી છે, કે જ્યાં ખ્યાતનામ તબીબ વિરુદ્ધ આ દુષ્કર્મનો કેસ વિરુદ્ધ જે છે એમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે, કે જ્યાં હોસ્પિટલની કર્મચારી દ્વારા જ ફરિયાદ નોંધાવવામાં આવી છે, કે જ્યાં ડોક્ટર શૈલેન્દ્ર ગામિત વિરુદ્ધ આ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે વારંવાર ડોક્ટર દ્વારા શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચરવામાં આવતું હતું, કે જ્યાં આખરે કંટાળી અને યુવતીએ જે કહી શકાય કે હોસ્પિટલની કર્મચારીએ જે દુષ્કર્મ અંગેની ફરિયાદ નોંધાઈ છે, ત્યારે અન્ય યુવતીને પણ બીભત્સ મેસેજ કરવામાં આવતા હતા, કે જ્યાં અન્ય યુવતીને પણ બીભત્સ મેસેજ કરાતા ફરિયાદ નોંધાઈ છે.
શૈલેન્દ્ર હોસ્પિટલ આઈસીયુની કર્મચારી છું. હું બે હજાર વીસથી ત્યાં નોકરીએ જોડાઈ છું. થોડા સમય બાદ એમના એમની નિયત બગડતા મારા પર ગંદા મેસેજો ચાલુ થઈ ગયા એમના, ને મને ગમે તેમ ઓપીડીમાં બોલાવીને અડપલા કરવા માંડ્યા મારી સાથે. પછી એમની એટલી એમને મને ધમકી આપી કે તારે કોઈને કહેવું નહીં બહાર. ને એમની એટલી બધી પછી એ વધી ગઈ અને એમને મને ઉપર ડિલક્સ રૂમમાં ફાઇલ લઈને બહાને બોલાવી કે તું ઉપર આવ. ને પછી ત્યાં ત્યાં એમને મારી સાથે સંભોગ, શારીરિક સંબંધ બાંધ્યા અને બળાત્કાર ગુજાર્યો છે મારી સાથે. મારા મારા ના કહેવાથી મને કરાથી મારાથી જબરદસ્તી કપડાં ઉતારી દીધા મારા, ને પછી કીધું કે તારે બહાર જઈને આ વાત કોઈને કહેવાની નહીં, નહીં તો તને સમાજમાં તને બદનામ કરીશ ને હોસ્પિટલમાં તો કોઈ કોઈને કહેતી જ નહીં, એવી રીતે મને ધમકાવી હતી એમણે. ત્યાર પછી મેં આ બધો એમનો ત્રાસ આટલા ટાઈમ સુધી સહન કર્યો છે અત્યાર સુધી. હવે હિંમત આવી છે ત્યારે મેં આ વાત માટે ઉઠાવું છું, કારણ કે એ કેટલા લોકો સાથે આવું કર્યું હશે એમણે, એમના કર્મચારી હોસ્પિટલના કે કશે કોઈને બી સાથે કર્યું હશે કોઈ.
ફરિયાદ નોંધાવી છે આ બાબતે તમે કઈ?
હા, ફરિયાદ નોંધાવી છે આ બાબતે એસપી ઓફિસ ને પીઆઈ ઓફિસમાં ઓગણત્રીસ જૂનને બે હજાર ચોવીસે.
શું કહેવામાં આવ્યું?
ત્યાંથી ગુનો દાખલ કરવામાં હજુ નથી આવ્યો. શૈલેન્દ્ર હોસ્પિટલ આઈસીયુની.